તમારો દીકરો કે દીકરી માનો કે ક્યાંક અમેરિકા ભણવા ગયા, કેનેડા ભણવા ગયા, લંડન ભણવા ગયા, વિદેશમાં ગયા, <clears throat> ભણવા ગયા, પછી ત્યાં થોડીક સરસ મજાની કોઈને નોકરી બહુ સરસ મળી ગઈ હોય તો ત્યાં સ્થિત થઈ જાય, બરાબર? અને પછી તમને એમ કહે ને કે બાપુજી, પપ્પા, તમે બહુ બહુ મને ભણાવ્યો ગણાવ્યો, બહુ ખર્ચો કર્યો મારી પાછળ લાખો રૂપિયા, હવે તમે છે ને રિટાયર થઈ જાઓ, તમે જે પણ કરતા હો ને એ વાંધો નહીં, હવે તમે પાછળની લાઈફ તમે એન્જોય કરો, હું તમને દર મહિને પૈસા મોકલીશ, બરાબર? એ ત્યાં કમાઈ ધમાય છે બધી રીતે, તો એ ત્યાંથી ખાતામાં નાખે, એકાઉન્ટ નંબર બરાબર હોય, એકાઉન્ટ નેમ બરાબર હોય, કોડ બોર્ડ બધા બરાબર હોય, તો એ ત્યાંથી પૈસા નાખે, તો આપણે અહીંયાથી બ્રાન્ચમાં, અહીંયાની બ્રાન્ચમાં બેંકમાં જઈને વટાવી શકી કે નહીં, વિડ્રો કરી શકી કે નહીં, થાય કે ન થાય? આપણો કોઈ સ્વજન જો વિદેશથી પૈસા મોકલે અને અકાઉન્ટ નંબરની ડિટેલ બધી વ્યવસ્થિત હોય તો આપણે અહીંયાથી પૈસા ઉપાડી શકીએ કે નહીં, આપણને મળે કે નહીં, પહોંચે કે નહીં? પહોંચે. એમ આપણે જો અહીંયાથી પ્રેમથી, શ્રદ્ધાથી, સમર્પણ ભાવથી, શ્રદ્ધાના ભાવથી આપણા પિતૃઓને યાદ કરીને કોઈ કર્મ કરીએ ને તો અહીંયા પહોંચે, પહોંચે, પહોંચે ને પહોંચે. એ કેમ ન પહોંચે? આપણે શ્રદ્ધાથી, આપણા ભાવથી, આપણા સ્વજનો માટે, આપણા પિતૃ માટે, આપણા સ્વર્ગસ્થ પિતા માટે, દાદા માટે કંઈક કરીએ, માતા માટે, દાદા માટે, દાદી માટે કંઈક કરીએ તો અહીંયા કેમ ન પહોંચે? પહોંચે. શ્રદ્ધા જોઈએ.